શું તમે ટેન્થ એન્ડ ટ્વેલ્થની બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યા છો? શું તમે diploma, degree, B C A, M C A, B S c I T, M S c આઈટીમાં study કરી રહ્યા છો? શું તમારે વેકેશન સમયમાં કોમ્પ્યુટર અથવા IT courses કરવા છે? તો અમે પટેલ વેબ સોલ્યુશનની અંદર કોમ્પ્યુટરમાં triple C, Tally with G S T, spoken English, web development, mobile application development, game development આ ટાઈપના કોર્સિસ પ્રોવાઈડ કરી રહ્યા છે. જેમાં વેબ ડેવલપમેન્ટની અંદર આપણે C, C plus plus, P H P, Python, Java, React J S, Node J S અને મોબાઈલ એપ્લિકેશનની અંદર ફ્લટર, એન્ડ્રોઈડ આ ટાઈપના કોર્સિસ પ્રોવાઈડ કરી રહ્યા છીએ. લાસ્ટ યરના સ્ટુડન્ટ્સને આપણે પ્રોજેક્ટ ઇન્ટર્નશીપ પણ પ્રોવાઈડ કરીએ છીએ અને દરેક કોર્સિસ ટોટલી પ્રેક્ટિકલ કોર્સિસ છે, જે તમને કોલેજમાં એઝ વેલ એઝ જોબમાં પણ હેલ્પફુલ થાય છે અને પટેલ વેબ સોલ્યુશન જોબ પ્લેસમેન્ટમાં પણ દરેક સ્ટુડન્ટને હેલ્પ કરી રહ્યા છે. તો ટૂંક સમયમાં વેકેશન બેચીસ આપણી સ્ટાર્ટ થઈ રહી છે. સમર વેકેશનમાં આપણે ઓફર્સ પણ મૂકેલ છે, તો તમે જરૂરથી કૃષ્ણનગર અથવા નિકોલ બ્રાન્ચની વિઝિટ કરો, ફ્રી ડેમો લેક્ચર અટેન્ડ કરો અને જો તમને ડેમો લેક્ચર અનુકૂળ પડે છે તો પટેલ વેબ સોલ્યુશન જોઈન કરો.